કલર પણ જોરદાર આવ્યો છે મૂળ તંત્ર પણ સારામાં સારા થયેલા છે ગાંઠીઓ એકદમ કણક છે બરાબર છે તો તમે આની અંદર શું ટ્રીટમેન્ટ તો શું શું આપેલી છે નમસ્કાર ખેડૂત મિત્રો હું બાબરિયા અમરદીપ આજ રોજ એક ચોમાસું ડુંગળીની અંદર જબરજસ્ત ઉત્પાદન લીધેલું છે ખેડૂત મિત્ર તેની મુલાકાતે આવ્યા હતા તો આજ રોજ આપણે આ જે ડુંગળીનું વાવેતર હતું કેટલા વીઘાની અંદર થયેલું છે પાંચ વીઘામાં વાવેતર કરેલું અને આજ રોજ તમે આ ડુંગળી ઉપાય

તો આ મોટા મોટું ઉત્પાદન તમારે વિઘે કેટલું નીકળે એમ છે આ વિધ મળી તો મારે વિઘે લગભગ સાત મણ જેવું અંદર જો છે નીકળી જ જાય છે સાત મણ કે ખાંડી ખાંડી છે સાત ખાંડી નીકળે છે તો સાત ખાંડી ઉત્પાદન નીકળે તો તમારે પાંચ વીઘાની અંદર પાંત્રીસ ખાંડી જેવા નીકળશે આજુબાજુમાં બધાય આપણે લસણ ડુંગળીનું પોકેટ છે આપણું તો બધાએ ડુંગળી જનરલ તમારા આ સેઢે બધે વાવેલી હોય બીજા બધાયને કેવું ઉત્પાદન નીકળ્યું બીજાને તો હાલમાં જોવા જાય તો થી ચાર ખાંડી જેવું બધાય વાત કરે છે નીકળે છે ત્રણ ચાર ખાંડી નીકળે એવું બધાયને નીકળ્યું છે આજ રોજ તમારે બધાય જોવા આવ્યા હોય એને શું કીધું એને તો સારી જ વાત કરી કે સાત આઠ ખાંડી તો તારે નીકળે છે સાત આઠ ખાંડી તારે નીકળે છે બરાબર જેવી રીતના તમે ખેડૂત મિત્ર જાણ્યું કે બ્લેક અમૃત એમને લસણ ડુંગળીની અંદર વારંવાર ઉપયોગ કરેલો છે જેના લીધે ઉત્પાદનમાં પણ સારામાં સારો ફરક છે કલરમાં પણ જોરદાર ફરક છે અને એકદમ કાઠિયો કડક છે જેના લીધે બજારની અંદર સારામાં સારો ભાવ આવશે બરાબર છે તમે બી ખેડૂત મિત્રો આ વર્ષે ના રહી જાતા ચોક્કસ બ્લેક અમૃતનો ઉપયોગ ચણાની અંદર ઘઉંની અંદર લસણની અંદર ડુંગળીની અંદર અવશ્ય કરજો અને ઉત્પાદન પૂરું રહેજો આ વખતે રહી ના જતા ખેડૂત મિત્રો